નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, સૌથી પહેલાં હું તમારો ખૂબ ખૂબ આભાર માની લઉં, કારણ કે મારો એક વીડિયો સરગવાનો સૂપ, કે જે વિડીયોને તમે ખૂબ જ હાઇટ ઉપર પહોંચાડી દીધો, બે લાખથી વધારે એના વ્યૂઝ મળ્યા અને આ વીડિયો એટલો બધો વાયરલ થયો કે મેં એટલું ધાર્યું પણ નહોતું કે આ વિડીયોને એ શ્રેય તમને જાય છે. તો મારા સબસ્ક્રાઈબર અને મિત્રોનો ફરી હું આભાર માનું છું. અને એમાં ચારસો જેટલી કોમેન્ટ હતી, એમાંથી બસો કોમેન્ટમાં મને એવું કહેવામાં આવ્યું, સરગવાના સિંગનો પાવડરનો વીડિયો બનાવો. તો હું આજે બનાવી રહ્યો છું સરગવાની સિંગનો પાવડર. તો એના માટે આપણે એક સ્પેશિયલ ફાર્મ હાઉસમાં જઈને સરગવાની સિંગ કે જે આપણે ચૂંટીને લાવ્યા છીએ, જાડી સિંગ છે, એનો ખૂબ જ સરસ મજાનો પાવડર બનાવવાનો છે અને આ પાવડરના શું શું ફાયદા છે એ વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. આજે સરગવાની શીંગનો પાવડર બનાવીશું. પોષક તત્વોથી ભરપૂર સુપરફૂડ સરગવો વિટામિન સી, કેલ્શિયમથી ભરપૂર છે. સરગવો એક ફક્ત શાક નથી, પરંતુ ઔષધીય વનસ્પતિ છે અને આ સરગવો રેગ્યુલર લેવાથી તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. બારે મહિના સરગવો તો મળતો જ હોય છે, પણ માર્ચથી મે મહિના સુધી સરગવો પુષ્કળ પ્રમાણમાં માર્કેટમાં આવે છે. અને મિત્રો, આપણે એટલા માટે ફાર્મ હાઉસમાં આવી ગયા છીએ. બધાની કોમેન્ટ હતી કે સરગવાની શીંગનો પાવડર બનાવો, તો એ પાવડર બનાવવા માટે આપણે સરગવાના ઝાડ પાસે આવ્યા છીએ અને જેટલો ઉતરે એટલો સરગવો ઉતારવાનો છે. અહીંયા પાન પણ સુકાઈ ગયા છે, કારણ કે અત્યારે પાનખર ઋતુ ચાલી રહી છે. સરગવાની આવી રીતે જાડી શીંગ લેવાની છે કે જેનો પાવડર ખૂબ જ સરસ બને છે અને આપણે એને પાણીથી બરાબર વોશ કરી લઈશું, બરાબર ધોઈ નાખશું. આ રીતે કટિંગ કરી લીધું છે. હજી પણ આને આપણે ઝીણા કટિંગમાં સરગવાને સમારવાનો છે. તો આ રીતે એને પહેલાં થોડી વાર કોરો કરી દઈશું અને ત્યારબાદ એને આપણે સમારી લઈશું. ઊભા ચીરિયા કરીને, આડા ટુકડા કરીને બને એટલો ઝીણો સરગવાને સમારશું ને તો એ સરગવો જલ્દી સુકાઈ જશે, કારણ કે આ ત્રણેક દિવસ લાગે છે સરગવાને સુકાતા. હવે મિત્રો, આ પાવડરને બનાવવા માટે સરગવાને ઝીણું કટિંગ કરી લેવાનું છે અને એને તડકે સુકાવી દેવાનો છે. અત્યારે તડકો બહુ સરસ તડકો આવે છે. ત્રણ ચાર દિવસમાં સરગવો બિલકુલ સુકાઈ જશે. વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનો છે અને સરગવો પરફેક્ટ સુકાઈ જવો જોઈએ, જરા પણ ભેજ ન રહેવો જોઈએ અને ત્યારબાદ આપણે એનો પાવડર બનાવવાનો છે. મિત્રો, જે લોકોને સરગવો પસંદ ન હોય એ લોકો આ પાવડર તો ખાઈ શકશે, કારણ કે આપણે રેગ્યુલર રસોઈમાં એનો ઉપયોગ કરીશું, એનો સૂપ બનાવશું, સલાડમાં બનાવશું, બધી જગ્યાએ સરગવો વાપરશું. આગળનો સરગવાના સૂપનો જે વીડિયો છે એમાં ઘણા બધા વ્યુઅર્સ હતા અને અઢી લાખ લોકોએ આ વીડિયો જોયો છે અને એ બધાની કોમેન્ટ હતી કે ભાઈ, સરગવાનો પાવડર બનાવતા શીખવો. તો એના માટે હું આ વીડિયો બનાવી રહ્યો છું મિત્રો. તો આ વીડિયો તમે સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરી જણાવજો કે તમે પાવડર બનાવ્યો કે નહીં. તો મિત્રો, વીડિયો આગળ જોઈએ. પાવડર બનાવવો બિલકુલ આસાન છે મિત્રો અને એના ફાયદા અગણિત છે. એટલે આપણે આ સરગવાના પાવડરનું મારો હેતુ એ છે કે કોઈ વ્યક્તિ સરગવાના જે આ લાભ છે ને એનાથી વંચિત ન રહી જાય, એટલા માટે કે ભાઈ દરેક ઘરમાં સરગવાનો પાવડર હોય તો એ રેગ્યુલર આપણું જે ભોજન બનતું હોય, તમે દાળ શાકમાં, સંભારમાં, આ બધામાં તો પોપ્યુલર છે, બધા લોકો નાખતા જ હોય છે. આ રીતના આ બીજ હોય છે તો એ કઢી પણ બહુ સરસ બને છે એની. મિત્રો, આજે સરગવાના બીજની તમે કઢી બનાવજો, ખૂબ સરસ બનશે, ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અને સાથે તમે રોટલી, રોટલા, ભાખરી, પરોઠા, આ બધો જે લોટ બાંધો ને એમાં પણ એક એક ચમચી, બબ્બે ચમચી સરગવો આપણા સ્વાદ મુજબ એડ કરતો જવાનો. પુલાવ બનાવો તો એમાં પણ તમે એડ કરી શકો, પરોઠા બનાવો, તમે મુઠિયા બનાવો તો એમાં પણ એડ કરી દો, થેપલામાં એડ કરી શકાય. ઘણી બધી વસ્તુમાં તમને જે ઈચ્છા પડે તેમાં એડ કરો અને એના કારણે સ્વાદ પણ સરસ લાગશે, આપણું ભોજન વધુ સ્વાદિષ્ટ બનશે. અને હવે આપણે આમ તો જનરલી ઊંધિયામાં અને સંભારમાં એમાં તો વાપરતા જ હોઈએ છીએ, પરંતુ આ દરેક રસોઈમાં ઉપયોગી છે અને એને ન્યુટ્રિશન વેલ્યુ પણ બહુ હાઈ છે ભાઈ. વિટામિન સી આંબળા કરતાં પણ સાત ગણું છે. હવે જો આપણે સરગવાને સુકાવી દીધો છે, જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે સુકાઈ ગયો છે. આમાં કેલરી પણ ઓછી છે. જુઓ આ રીતે એનો અવાજ આવે છે એટલે તમે સમજી શકો છો મિત્રો કે આટલો સુકાવવો જોઈએ. તો આ સરગવાનો પાવડર બનાવશું તો બગડશે નહીં, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો, કારણ કે આમાં ફેટ પણ નહીં વધશે, ફાઇબર છે, પોટેશિયમ છે, બીટા કેરોટીન છે, એટલે આંખનું તેજ વધારે છે. હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવો છે, એટલે મિક્સર જારમાં આપણે ભરી દેવાનો છે. એકદમ સિમ્પલ પ્રોસેસ છે મિત્રો, પણ સાથે મારે તમને એના લાભની પણ વાત કરવી છે કે જેથી તમને સરગવાનો પાવડર બનાવવાનું અને એનો રેગ્યુલર ઉપયોગ કરવાનું મન થાય. જો મિત્રો કેટલો સરસ પાવડર બની ગયો છે. હજી આપણે એને એકવાર ચાળી લઈશું બરાબર. તો આપણે જે ઘઉંનો લોટ ચાળવાની ચાળણી હોય એને આ રીતે ચાળી લેવાનો છે. ચાળીને એકદમ સરસ પાવડર બનાવી દેવાનો છે કે જેથી તમે ગરમ પાણી સાથે પાવડર લ્યો કે આ પાવડરનો તમે સૂપ બનાવો. સૂપ બનાવવામાં તમારે અંદર ઘણી બધી વસ્તુ એડ કરવાની હોય તો જેના કારણે એનો સ્વાદ વધી જાય. ધારો કે તમે ફુદીનો પણ એડ કરી શકો, બ્લેક પેપર, બ્લેક સોલ્ટ, કોથમીર એડ કરીને તમે આનો સૂપ બનાવી શકો. મિત્રો, આપણો સરગવાનો પાવડર કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે એને બરાબર ચાળી લીધો છે અને આ રીતે આપણે એર ટાઈટ બરણીમાં ભરી દેવાનો છે અને છ મહિના રૂમ ટેમ્પરેચરમાં રહેશે અને છ મહિના પછી તેને ફ્રીજમાં રાખવાનો છે. મિત્રો, આજે મેં દાલ ફ્રાય બનાવી છે ઘરે, ચણાની દાળની દાલ ફ્રાય બનાવી છે અને એમાં મેં બે ચમચી એડ કરી દીધો છે સરગવાનો પાવડર. કોઈને ખબર પણ નહીં પડે, પણ સ્વાદ ખૂબ જ વધી જશે અને ખૂબ જ ટેસ્ટી આપણી રસોઈ બનશે. હવે આપણે એના ફાયદા વિશે જાણી લઈએ તો હાડકાં મજબૂત કરે છે, ડાયાબિટીસ એટલે શુગરને કંટ્રોલ કરે છે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે, થાઇરોઇડને કંટ્રોલ કરે છે, આંખોનું તેજ વધારે છે અને યુવાની ટકાવી રાખે છે. મિત્રો, ઇમ્યુનિટી પાવર બૂસ્ટ કરે છે, કોલેસ્ટ્રોલ ઓછું કરે છે, ચામડીના રોગો સામે રક્ષણ આપે છે, સૂજન કે ઇન્ફેક્શન હોય તો એ બિલકુલ મટાડી દે છે, એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીફંગલ છે, પાચનતંત્ર મજબૂત કરે છે, ભોજનનો સ્વાદ વધારનારું છે. મિત્રો, અને પેટમાં કૃમિ થયા હોય ને બાળકોને, તો એના માટે પણ ખૂબ ફાયદાકારક છે. સરગવાનું બાફીને એનું પાણી પાવું જોઈએ અને વજન પણ કંટ્રોલ કરે છે, વેઇટ લોસ માટે ફાયદાકારક છે. સંધિવા અને આમવાત માટે પણ ઘણો ફાયદો આપે છે. મિત્રો, સરગવાનો પાવડર કેમ બનાવે એ સમજ્યા, એના ઘણા બધા ફાયદાઓ, એમાં કેટલા ન્યુટ્રિશન છે, આ બધી વસ્તુની આપણે ચર્ચા કરી. તમને ખરેખર મારો વીડિયો ગમ્યો હશે. જો મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મિત્રોને ખાસ કરીને ફોરવર્ડ કરજો અને તમે કોમેન્ટ કરી જણાવજો મિત્રો કે મારો વીડિયો તમને કેવો લાગ્યો. મળતા રહીશું નવા નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.